જય માતાજી, હર મહાદેવ. આજના મિની બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવવાનો છે ગાજરનો હલવો. મમ્મી ગાજરને લઈને આવી ગયા ધોવા માટે. ધોયા પછી તો જો ગાજર સરસ મજાના થઈ ગયા. પછી આ સાલું ઉખડવાનું કરી દીધું સાલું. કાસું ગાજર ખાવું કોને પસંદ છે, કરજો કમેન્ટ. થોડીક જ વારમાં બધી ગાજરને સાલું ઉસરી કરી નાખ્યા કમ્પ્લીટ અને પછી મશીનમાં ખમાડવાનું કરી દીધું સાલું. ત્યાં તો આવી રહ્યો અમારો ભાણો. ભાણાને લગાડી દીધો કામે. હલવો ખાવો હોય તો કામ તો કરવું પડે ને, એમને તો ના મળે ભાઈ. થોડીક જ વારમાં કરી નાખ્યો ગાજરનો પેસ્ટ તૈયાર. પછી આપણે લઈ લીધું એક તવડું ને એમાં બનાવવાનો છે હલવો. પછી તવડામાં નાખ્યો શુદ્ધ દેશી ઘી. પછી ઘી માથે નાખ્યો ગાજરનો પેસ્ટ. પછી કરી દીધું મિક્સ કરવાનું ચાલુ. જ્યાં સુધી બંને સરખું મિક્સ ના થાય ત્યાં સુધી મિક્સ કરતું રહેવાનું. હલવાને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે એનો લઈ લેવાનું કાજુ, દ્રાક્ષ ને બદામ. અને પછી કાજુ ને બદામમાં કરી નાખવાના નાના નાના ટુકડા. પછી નાખી દેવાના હલવામાં. અને પછી હલવો આવો થઈ જાય પછી રેડી દેવાનું દૂધ. જ્યાં સુધી દૂધ અને હલવો મિક્સ ના થાય ત્યાં સુધી સમસે સમસે હલાવતું રહેવાનું. બંને સંપૂર્ણ મિક્સ થઈ જાય ત્યારબાદ નાખી દેવાની થોડીક મોરસ. જેટલું આપણે ગીલું કરવું હોય એટલી માપ નાખી દેવાની મોરસ. ત્યારબાદ સમસે સમસે કરી દીધું હલાવવાનું ચાલુ. ત્યારબાદ કાજુ અને બદામના નાના નાના ટુકડા નાખી દેવાના અને પછી એને નાખી દેવાની દ્રાક્ષ. ત્યારબાદ બંનેને મિક્સ કરવાનું કરી દેવાનું ચાલુ. જ્યાં સુધી સંપૂર્ણ મિક્સ ન થાય ત્યાં સુધી હલાવતું રહેવાનું. ત્યારબાદ આપણો હલવો બનીને થઈ ગયો તૈયાર. હલવો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવી દેજો. ત્યાં તો મમ્મી રમશીકરે ખાવાનું ચાલુ કીધું, ભાઈ એટલે ખાલી ચમચો બાકી ન મૂકે. એ તો આપણે થોડા બાકી રહે, આપણે કરી દીધું ખાવાનું ચાલુ. બાકી હલવો બન્યો એક નંબર. તમે કમેન્ટમાં કરી દેજો તમને કેવો લાગ્યો. એને ફૂલ બ્લોગ જો તો આ છે, ફૂલ મિની બ્લોગ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Bye bye.